અંબાણી પરિવારની નવી વહુ રાધિકા મર્ચન્ટે સાસરિયામાં બનાવી પહેલી રસોઈ, જોઈને તમે ચોંકી જશો. મિત્રો, હંમેશાથી એક એવી પરંપરા રહી છે કે જ્યારે કોઈ નવી દુલ્હન તેના સાસરે આવે છે ત્યારે તે પહેલા દિવસે તેના સાસરિયાઓ માટે રસોઈ બનાવે છે અને આ માત્ર સામાન્ય લોકોમાં જ નહીં પરંતુ મોટી હસ્તીઓમાં પણ જોવા મળે છે. બોલિવૂડમાં ઘણી વખત એવું જોવા મળ્યું છે કે જ્યારે દુલ્હન લગ્ન પછી પોતાના સાસરે જાય છે ત્યારે તે પોતાના પતિ માટે ખાસ રસોઈ બનાવે છે. રાધિકા મર્ચન્ટ પણ આવું જ કરતા નજર આવી રહી છે અને વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અનંતના સાસુએ ખેંચ્યું અનંતનું નાક. મિત્રો, મુકેશ અંબાણી અને નીતા અંબાણીના પુત્ર અનંત અંબાણીના ઘણા દિવસોના પ્રી વેડિંગ ફંક્શન પછી તેઓએ અંતે તેમની પ્રેમિકા રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કર્યા. આ વર્ષમાં સૌથી મોટા લગ્ન હતા, જેમાં ભારત અને વિદેશની અનેક જાણીતી હસ્તીઓએ ભાગ લીધો હતો. મોસ્ટ અવેટેડ રાત્રિની દરેક ક્ષણ ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહી છે. અનંત અને રાધિકાના આ સપનાના લગ્નના કેટલાક ખાસ વીડિયો હવે લોકોના દિલ જીતી રહ્યા છે. અનંત અંબાણીની દુલ્હન રાધિકા મર્ચન્ટની બ્રાઇડલ એન્ટ્રી ખૂબ જ જોરદાર હતી, જેમાં તે જલપરી જેવી બોટમાં બેસીને સ્થળ પર પહોંચી હતી અને શ્રેયા ઘોષાલ બેકગ્રાઉન્ડમાં લાઈવ ગાતી હતી. આ પછી વાયરલ થઈ રહેલા વિડીયોમાં રાધિકા મર્ચન્ટ પોતાના વર અનંત પાસે ખૂબ જ સુંદર ફૂલોની ચાદર લઈને જતી જોવા મળે છે. આ દરમિયાન દુલ્હન રાધિકાની ક્યુટ સ્માઇલ દેખાઈ રહી હતી. સોશિયલ મીડિયા પર વધુ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દુલ્હન રાધિકા તેના પિતા વિરેન મર્ચન્ટનો હાથ પકડીને પ્રવેશ કરતી જોવા મળી રહી છે. અન્ય એક વિડીયોમાં જ્યારે રાધિકા મર્ચન્ટ પોતાના પિતા સાથે અનંત અંબાણી પાસે પહોંચે છે તે સમયે તે ભાવુક થઈને રડતી જોવા મળે છે. આ દરમિયાન તે પોતાના પિતાને ગળે લગાવીને આંસુ વહાવતી જોવા મળી હતી. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની જયમાલા, ફેરા અને સિંદૂર રસમની કેટલીક અદ્ભુત ઝલક અંબાણી પરિવારના ફેન પેજ પર શેર કરવામાં આવી છે, જેમાં જોઈ શકો છો કે અનંત જયમાલા સમારોહ દરમિયાન રાધિકાને માળા પહેરાવતા જોવા મળે છે અને તે વખતે દુલ્હન રાધિકા શરમાતી જોવા મળે છે. અનંત અને રાધિકાના ચહેરા પર એકબીજાને હાર પહેરાવતી વખતે ખુશી છલકાઈ ઉઠે છે. આ પછી કપલ એકબીજાનો હાથ પકડીને ડાન્સ કરતા જોવા મળે છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા અન્ય એક વિડીયોમાં અનંત અને રાધિકા ફેરા લેતા જોવા મળે છે. આ દરમિયાન કપલ એકબીજાના હાથ પકડીને અગ્નિની સામે ફેરા લેતા જોવા મળે છે. ઘણી તસવીરોમાં અનંત અને રાધિકાના ભવ્ય લગ્ન સ્થળની અંદરની ઝલક પણ જોવા મળે છે, જે ખૂબ જ ભવ્ય છે. આ બધું જોઈને એવું લાગી રહ્યું છે કે આ કોઈ મહારાજાના લગ્ન છે. ચોક્કસપણે અનંત અને રાધિકાના લગ્ન આ સદીના સૌથી મોંઘા અને વૈભવી લગ્ન છે.